રાજપીપળાની રિક્ષા ચાલકને દીકરીનું ગૌરવ અઢાર વર્ષીય પ્રીતિ વસાવાએ નેશનલ ગેમ્સમાં જિમ્નાસ્ટિક્સમાં બ્રોન્ઝ મેડલ જીત્યો તેરાતુરમાં યોજાયેલી આડત્રીસમી રાષ્ટ્રીય ખેલ સ્પર્ધામાં ગુજરાતની દીકરીએ ઇતિહાસ રચ્યો છે રાજપીપળાના રિક્ષા ચાલકની પુત્રી પ્રીતિ મહેશ વસાવાએ જિમ્નાસ્ટિક્સની ઇન્ટ્રો સ્ટ્રેમ્પો ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ મેળવીને નર્મદા જિલ્લાને ગુજરાતનું નામ રોશન કર્યું છે અઢાર વર્ષે પ્રતિ ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળ સંચાલિત પુરાણી વ્યાયામ શાળામાં કોચ કૌરી શંકર દવે અને તેજસ દિલીપચંદ્ર પટેલ પાસેથી તાલીમ મેળવી રહી છે અઠાવીસમી જાન્યુઆરીથી ચૌદમી ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન યોજાયેલી સ્પર્ધામાં દેશભરના પાંત્રીસ રમતો ખેલાડીઓએ ભાગ લીધો જેમાં ગુજરાતના ત્રીસથી વધુ ખેલાડીઓ સામેલ હતા આદિવાસી સમાજની દીકરીએ પ્રથમ ક્વોલિફાઈંગ રાઉન્ડમાં સાતમો ક્રમ મેળવ્યો અને ફાઇનલમાં આઠ ખેલાડીઓ વચ્ચે શાનદાર પ્રદર્શન કરી બ્રોન્ઝ મેડલ જીત્યો ઉલ્લેખનીય છે કે પ્રીતિએ સુરત ખાતે યોજાયેલી સિનિયર નેશનલ જીમ્નાસ્ટિક્સ ચેમ્પિયનશીપમાં સાતમો ક્રમ મેળવી તેરાદૂન સ્પર્ધા માટે ક્વોલિફાય થઈ હતી આ સિદ્ધિ સાથે પ્રીતિએ સાબિત કર્યું છે કે પ્રતિભા અને મહેનત કોઈ કોઈપણ મુકામ હાંસલ કરી શકાય ને આજે રાજપીપળા નગરમાં ભવ્ય રેલીનું આયોજન કરવા પા અને તેમની જીતની ખુશીમાં ડીજે સાથે રેલી કાઢવા પામીને એમને ખૂબ ખૂબ અભિનંદન ટવ્યા